નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે Saurastra Ni Asmita ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના ભરાણા ગામની વાડી વિસ્તારમાં ગેસ સિલિન્ડરની પાઇપમાં આગ લાગવાથી દુર્ઘટના સર્જાયેલ. ભરાણા ગામે વાડી વિસ્તારમાં ઝૂંપડપટ્ટીમાં આગ લાગવાની બની ઘટના. એક ઝૂંપડપટ્ટીમાં ગેસ સિલિન્ડરની પાઇપમાં આગ લાગતા બની ઘટના. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા 5 રહેણાંક ઝૂંપડાઓમાં આગ પ્રસરી જવા પામી. આગ લાગવાની રોકડ રકમ સહિત ઘર વખરીનો માલસામાન બળીને ખાખ થયો હતો. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવી મહા મહેનતે આગને કાબૂમાં કરાઈ હતી. સદનસીબે કોઈને જાનહાનિ થઈ નથી. મોટી કંપનીઓ અથવા કોઈ પણ ગોડાઉનમાં આગ લાગતી હોય ત્યારે તેને સરકાર દ્વારા વળતર આપવામાં આવે છે. જો હવે જોવાનું એ જ રહ્યું કે આ લાચાર ગરીબ પરિવારોને વળતર આપવામાં આવશે કે નહીં. બ્યુરો રિપોર્ટ મુસ્તફા ડી સુમરા દ્વારા.